surat ફાયર બ્રિગેડની ટીમે જીવના જોખમે રોપ રેસ્ક્યુ કરી મહિલા ઇજનેરને બચાવ્યા છે. જહાંગીરપુરા રોડ પરના સ્તુતિ અપાર્ટમેન્ટના નવમા માળે ગેલેરીમાં ફસાયેલા મહિલા ઇજનેરને ફાયરે રોપ રેસ્ક્યુ કરી બચાવવામાં આવ્યા છે. ગુરુવારે સવારે જહાંગીરપુરા રોડ રંગરેજ રેસિડેન્સીમાં આવેલા સ્તુતિ એપાર્ટમેન્ટના નવમા માળે ગેલેરીમાં surat મહાનગરપાલિકાના મહિલા સિટી ઇજનેર ફસાઈ જતા ભાગદોડ મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડને બનાવની જાણ કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને ફાયરની ટીમે રોપ રેસ્ક્યુ કરી તેમને સહી સલામત બહાર કાઢ્યા હતા. તો ફાયર ઓફિસર વસંત સૂર્યવંશીએ જણાવ્યું હતું કે ગેલેરીમાં ફસાયેલા દક્ષાબેન માતુરકર surat મહાનગરપાલિકામાં સિટી ઇજનેર તરીકે નોકરી કરે છે. ગુરુવારે સવારે તેઓ નવમા માળે આવેલા તેમના ફ્લેટમાં હતા, તે કામાર્થે ગેલેરીમાં જતા અને અચાનક પવન આવતા દરવાજો લોક થઈ જવા પામ્યો હતો. તેમની પાસે ફોન પણ નહીં હોવાથી રસ્તે જતા લોકો પાસે મદદ માંગી હતી, ત્યારે ફાયર કોઈએ ફાયર બ્રિગેડ આ બાબતની જાણ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફ્લેટનો દરવાજો પણ બંધ હોય ફાયરની ટીમે બાજુના ફ્લેટમાંથી રોપ રેસ્ક્યુ કર્યું હતું અને ફાયરના એક જવાને જીવના જોખમે ગેલેરીની ગ્રીલ વટે પ્રવેશ કરી દક્ષાબેનને સહી સલામત બહાર કાઢ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.